આજકાલ જમીનોના ભાવ તો તમે સૌએ જોયા જ હશે, તમને ખબર જ હશે કે આજે ભાવ શું છે. અત્યારે જમીન શહેરમાં લેવી હોય તો વારના ભાવે મળે, ગામડામાં લેવી હોય તો વીઘાના ભાવે મળે. ગામડાની અંદર જમીન અત્યારે ગુજરાતની અંદર ત્રણ લાખથી લઈને દસ લાખ, પંદર લાખ સુધીના વીઘાની તમને જમીન મળી જશે. પણ આ વાત તો થઈ તમારા ને મારા જેવા સામાન્ય માણસ માટેના ભાવની. પણ વાત જ્યારે અદાણી, અંબાણી, ટાટા, બિરલા આવા મોટા મોટા ઉદ્યોગપતિઓની હોય ત્યારે આ ભાવ ડોલરની સામે ગબડતા રૂપિયાની જેમ ગબડી જાય છે અને આ ભાવ મામૂલીસી એક ભીખ જેટલો ભાવ બની જતો હોય છે, જે આપણે નોર્મલ રસ્તા ઉપર કોઈ ભિખારીને એક રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા આપી દેતા હોય તેવા ભાવથી આ લોકોને જમીન આપી દેવા હોય. બિહારની અંદર હાલમાં જ કોંગ્રેસના પ્રવક્તા પવન ખેરા સાહેબે એક જબરજસ્ત ખુલાસો કરી નાખ્યો અને એમાં જણાવ્યું કે કેવી રીતે મોદી સાહેબે અદાણીને, પોતાના મિત્ર અદાણીને માત્ર એક રૂપિયા પ્રતિ વર્ષના ભાડાથી એક હજાર પચાસ એકર જમીન ગિફ્ટ કરી દીધી, એટલે કે આપી દીધી પાવર પ્રોજેક્ટ માટે. તમે વિચારી લો કે તમારા અને મારા જેવાને સરકાર પાંચ પાંચ લાખ રૂપિયા લઈને વન બીએચકે ફ્લેટ આપે છે, મફત નથી આપતી, પૈસા લે છે. અને એની જ જગ્યાએ તમે જોઈ લો કે અદાણી, અંબાણી જેવા લોકોને બેફામ જમીનો ફાળવવામાં આવે છે એમના કામ માટે, પૈસા કમાવા માટે, બિઝનેસ નાખવા માટે, પ્લાન્ટ્સ નાખવા માટે. બિહારની અંદર પાવર પ્લાન્ટનો પ્રોજેક્ટ નાખવા માટે અદાણી સાહેબને આપણા મોદી સાહેબે એક હજાર પચાસ એકર જે જમીન આપી છે તે જમીન કોઈ ફાજલ પડી રહેલી રેગિસ્તાનની જમીન નથી, આ ખેડૂતોની જમીન હતી. આ જમીન પર લાખો કરોડો પેડ ઝાડ આંબાના, સાગવાનના, લીચીના ઉગેલા હતા. આ જમીન પર ખેતી થતી હતી. એવી જમીન ખેડૂતોને મામૂલી વળતર આપીને, જબરજસ્તી સહી કરાવીને લઈ લેવામાં આવી અને પછી આ જમીન માત્ર એક રૂપિયાના ભાવથી તેત્રીસ વર્ષ માટે આપી દેવામાં આવી અદાણીને. તો ચાલો આ વિડીયોમાં સમજીએ કે કેવી રીતે આ જમીન આપવામાં આવી, કેવી રીતે ખેડૂતો પાસેથી લેવામાં આવી અને આના કારણે કેટલી મોટી સમસ્યાઓ આપણા દેશ માટે ઊભી થઈ શકે છે અને શા માટે આ જમીન ઇલેક્શનની પહેલા ફાળવવામાં આવી, એના ઉપર આપણે ચર્ચા કરશું. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં.
તો વાત એમ થઈ કે બિહારની અંદર ખેડૂતો પાસેથી ભાગલપુર વિસ્તારમાં પીરપેંતી નામક એક જગ્યા છે, ત્યાં આગળ એક હજાર પચાસ એકર જમીન ખેડૂતો પાસેથી અધિગ્રહણ કરવામાં આવે છે. હવે અધિગ્રહણ કરવા માટે ધાક ધમકી, ખોટી સહીઓ કરાવી, પેન્સિલથી સહીઓ કરાવવાની પણ વાત બહાર આવી છે. આ આક્ષેપ લગાવ્યો છે કોંગ્રેસે, પવન ખેરાએ. કોઈ રસ્તે ચાલતા પોસ્ટર લઈને રડતા કોઈ માણસે આ આક્ષેપ નથી લગાવ્યા. આ આક્ષેપ પાછળ કંઈક તો સબૂત હશે તો જ જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ કરીને પવન ખેડા, કોંગ્રેસના જે નેતા છે, તે આ વાત કરતા હોય. હાલમાં મોદીજી બિહારમાં પ્રચારના મૂડમાં છે જ. તમે સૌ જાણો છો કે પંજાબને રઝળતું મૂકીને બિહારમાં ખૂબ પ્રચાર કર્યો. હવે ઇલેક્શન પહેલા ફરીથી પિંડદાન કરવા માટે જઈ રહ્યા છે બિહાર અને એ બહાને પ્રચાર પણ કરવો છે એમને. તો વિચાર્યું હશે કે ચલો કંઈક ગિફ્ટ આપી જ દઈએ. તો પ્રજાને એવું કહેવામાં આવ્યું કે મોદી સાહેબ તરફથી ચોવીસ હજાર કરોડ રૂપિયા અંદાજિતની ભેટ આપવામાં આવી છે પાવર પ્લાન્ટ તરીકે. આ વિસ્તારમાં એક પાવર પ્લાન્ટ નાખવામાં આવશે અને એ પાવર પ્લાન્ટથી લોકોને રોજીરોટી મળશે. પણ મોદીજી આ સામે બેઠેલી ભીડને એ કહેવાનું ભૂલી ગયા છે કે આ જે જમીન અદાણી સાહેબને ગિફ્ટ કરવામાં આવી છે પાવર પ્લાન્ટ માટે નાખવા માટે, તે જમીન માત્ર એક રૂપિયાના ભાવથી તેત્રીસ વર્ષ માટે આપવામાં આવી છે. આવો આક્ષેપ પવન ખેડા, કોંગ્રેસના જે લીડર છે, તેમણે લગાવ્યો છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને બકાયદા લગાવ્યો છે. એમ જ ટ્વિટર પર કોઈ ટ્વીટ કરીને નથી લગાવ્યો.
एक हजार पचास एकड़ जमीन, दस लाख आम, लीची, सांगवान के पेड़ भागलपुर के पीरपैंती में एक रुपए, एक रुपया प्रति वर्ष तैंतीस सालों के लिए गौतम अदानी को दे दिया। एक रुपए में एक हजार पचास एकड़ जमीन।
આ જમીન પર લાખો ઝાડ છે, આંબા, લીચી, સાગવાન, આ બધા જ ઝાડ કાપી નાખવામાં આવશે અને પછી એ જ ઝાડની તસ્કરી થશે, એને બે નંબરમાં વેચાશે, અદાણીના પોર્ટથી વિદેશ મોકલવામાં આવશે, જે હસદેવના જંગલ વખતે થયું. અને સૌથી મજાની વાત છે કે આ પાવર પ્લાન્ટથી જે વીજળી નીકળવાની છે તે વીજળી બિહારની જનતાને, બિહારની જમીન પર પાવર પ્લાન્ટ નાખાશે ત્યાં જ વીજળી બનાવાશે, બિહારની જનતાને એ વીજળી છ રૂપિયા પ્રતિ યુનિટના ભાવથી આપવાની વાત ચાલે છે અને એ જ વીજળી મહારાષ્ટ્રને ત્રણ રૂપિયા અને યુપીને ચાર રૂપિયામાં આપવાની વાત થઈ છે. શા માટે? તો કેટલાક મહત્વના પ્રશ્નો આપણે સમજવા જેવા છે એક જનતા તરીકે, કેવી રીતે આપણા સત્તાધીશો આપણને ચૂનો લગાવી રહ્યા છે. અને આ નહીં સમજીએ તો ધીરે ધીરે આ દેશમાંથી નાના માણસોનું, ગરીબોનું નિકંદન નીકળતું જશે. ચાલો સમજીએ કેવી રીતે.
તો કેટલાક પ્રશ્નો પર ચર્ચા કરીએ કે ખેડૂતોને અપૂરતું વળતર શા માટે અપાવ્યું? ખેડૂતોએ વિરોધ કરવાની કોશિશ પણ કરી, પણ મોદી સાહેબના પ્રચારના આ દોરા દરમિયાન, આ વિઝિટ દરમિયાન આ ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા, પોતાના ઘરમાં નજરકેદ કરવામાં આવ્યા, કોઈને ગામથી બહાર નીકળવા ના દેવામાં આવ્યા. કારણ કે બની શકે કે આ ખેડૂતો મોદી સાહેબની રેલીમાં, રોડ શોમાં ક્યાંક હાથ બહાર કરતા હોય ને કોક ચપ્પલ ત્યાંથી ફેંકી દેતો, કોઈ વિરોધ કરી દેતો તો મોદીજીની ક્રેડિટ ખરાબ થાય, એટલા માટે થઈને તેમને નજરકેદ કરવામાં આવ્યા તેવા આક્ષેપ કોંગ્રેસ દ્વારા લગાવાયા છે.
सरकार हम लोगों को बुड़बक बना के जमीन ले लिया है और नहीं उसमें कोई रुपया दिया है, जो कि आठ लाख चालीस हजार उन्नीस लाख सब रेट सरकार का ही है, किसान का कोई मांग नहीं है।
हम्म हम्म
लेकिन सरकार हम लोगों को इस तरह से एक एक खाता खेसरा एक ही रकबा का मोजा का तीन भाई है तो तीनों का तीन रेट दिया गया है।
हम्म और जमीन सेम है,
जमीन सेम है, जिसका पीएम के यहाँ से भी हम लोग को चिट्ठी आया था, उसमें भी भू अर्जन पदाधिकारी लिख के दिए हैं कि हम दो रेट से जमीन लिए हैं, जबकि आरटीआई के तहत सरकार हम लोगों को कह रही है कि टोटल जमीन आप लोगों का उन्नीस लाख रुपया एकड़ हमने लिया है,
हम्म हम्म अच्छा। आरटीआई का कागज है जिस पर साफ साफ लिखा हुआ है।
कम से कम दस लाख पेड़ है।
और हमारा कम से कम बगीचा है तीन एकड़ और हमको पैसा कुछ नहीं मिला।
हम्म
मेरा एक एकड़ पच्चीस डिसमिल जमीन गया एक जगह और एक जगह गया है पच्चीस डिसमिल। तो इसमें से जो है मेरे बगल वाले को एक करोड़ चालीस लाख रुपया एकड़ मिला है और हमको जो है साठ लाख रुपया एकड़ मिला है।
हाँ।
जब जमीन जो लिया, कैंप लगा यहाँ पे, तो वो जब सिग्नेचर बोला कि सिग्नेचर करो, तो जनता सिग्नेचर किया है, कलम से नहीं किया, कलम से नहीं करवाया गया था, पेंसिल से करवाया गया था।
हम्म हम्म
और वो जो पेंसिल से करवा के उसके बाद जो है भू अर्जन पदाधिकारी जो है वो क्या किया, यहाँ से लिखवा के लेके गया और वहाँ ले आके जो है उसको मिटा के डुप्लीकेट सिग्नेचर किया गया है, डुप्लीकेट सिग्नेचर किया गया है।
डुप्लीकेट सिग्नेचर। अब अच्छा बताओ, आपकी जमीन तो बिक गई, अडानी जी को मिली, उस पे जो प्रॉफिट कमाएगा, जो फायदा होगा वो किसको होगा?
हाँ बोलिए। ठीक, वो अदानी को होगा, हमको थोड़े होगा।
तो आप तो आप तो जमीन से बेघर हो गए।
हम बेघर हो गए।
और कोई ऐसा दबाव भी था कि नहीं साइन नहीं करोगे तो फिर कुछ किया जाएगा, ऐसा दिया?
हाँ, बहुत दबाव पड़ा सर, ऐसा ऐसा दबाव बहुत पड़ा।
अच्छा, प्रधानमंत्री जी अभी जब भागलपुर आए तो यहाँ से कोई जाना चाहता था उनसे मिलने?
हम्म बहुत ज्यादा नहीं खोजता, नहीं गया, नहीं जाने दिया, नहीं पहुंचा। हाँ,
हैं? अरेस्ट कर लिया।
अरेस्ट कर लिया। हाँ तब सरपंच जी, सरपंच जी बोलिए रहे हैं।
कितने लोगों को गांव से अरेस्ट किया गया? सरवन जी को किया गया।
हाँ तब सरपंच जी हम लोग के आगे हैं सब चीज।
जब हम लोग काम रोकने के लिए गए, अगले ही इसमें अगले ही भाग में जब काम रोकने के लिए गए तो हम लोग पांच छह लड़का मिल के गए थे।
हाँ हाँ हम्म
तो पांचों छह लड़का को जो है बीडीओ ऑफिस के अंदर रखा गया। उसके बाद वो बोला कि तुम लोग जो है सरैया और जो है क्या था सीमेंट सब चोरी करने के लिए आ रहे थे, इसीलिए तुम्हारे ऊपर एफ आई आर किया जाएगा।
हम्म।
બીજો એક પ્રશ્ન અહીંયા ઊભો થાય છે કે બિહારની સરકારે વળતર તો ચૂક્યું ખેડૂતોને, મતલબ જમીન ઉપર પૈસા તો ચૂકવાયા, તો પછી અદાણીને માત્ર એક રૂપિયામાં કેમ જમીન આપવામાં આવી? એ વળતર જેટલી તો કિંમત કમસે કમ સરકાર વસૂલી લેત. એવી તો કેવી ઘનિષ્ઠ મિત્રતા છે અદાણી સાહેબની સત્તાધીશો સાથે કે એક રૂપિયાના ભાવથી લોકોને જમીન મળી જાય છે. અહીંયા સામાન્ય માણસને એક રૂપિયા ભાવથી તમે જમીન આપશો? શું સામાન્ય નાગરિકોને એક રૂપિયા એ તો છોડો, તમે એક રૂપિયા ફૂટમાં પણ તમે જમીન આપવા તૈયાર છો? કેટલા લોકોને ઘર મળી જાય, કેટલા લોકોનું ઘર વસી જાય? પણ નહીં, સત્તાધીશો આ નહીં કરે. અદાણી અંબાણી માટે કરશે. આવો આક્ષેપ હું નથી લગાવતો, કોંગ્રેસ લગાવી રહી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
બીજો એક પ્રશ્ન એ છે કે વીજળી મેળવવા માટે થઈને, વીજળી પ્લાન્ટ નાખવા માટે થઈને તમે શા માટે વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છો? ખેતીલાયક જમીન શા માટે બરબાદ કરી રહ્યા છો? હાલમાં છત્તીસગઢમાં તમે જોયું, અદાણી સાહેબને જમીન આપી દીધી અને સમગ્ર જંગલ, જે હાથીઓનું જંગલ હતું, એ જંગલનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું. કેટલા મૂલ્યવાન ઝાડ હતા ત્યાં, કેટલું હવા પ્રદૂષણને કંટ્રોલ કરતું હતું એ જંગલ, એને સાફ કરી દેવામાં આવ્યું માત્ર કોલસા માટે. અને એ કોલસો કાઢીને પણ વીજળી બનાવીને અપાય છે બાંગ્લાદેશને. શા માટે? તો શું હવે અદાણીને તમે દેશદ્રોહી નહીં કહો? શું અંધભક્તો આ અદાણીને દેશદ્રોહી નહીં કે કે જે એ હિન્દુઓને કાપી રહેલા બાંગ્લાદેશને વીજળી આપી રહ્યો છે, જેના વિડીયો તમે સવાર સાંજ અહીંયા ફેરવતા હો છો કે હિન્દુઓ પર અત્યાચાર થાય છે? શા માટે સરકાર ગ્રીન એનર્જી પર ફોકસ નથી કરી રહી? અદાણીને તો સોલર પ્લાન્ટ માટે ગુજરાતના કચ્છમાં હજારો હેક્ટર જમીન આપવામાં આવી છે મફતના ભાવે. આવી જ રીતે ત્યાં તમે સોલર પ્લાન્ટની કેપેસિટી કેમ નથી વધારતા? શા માટે તમે પર્યાવરણને નુકસાન કરી રહ્યા છો? આ પણ એક મોટો પ્રશ્ન છે. એર પોલ્યુશનથી ભારતની અંદર વર્ષે અંદાજિત સોળ લાખ લોકો મૃત્યુ પામે છે, તો તમે શા માટે હવા ખરાબ કરી રહ્યો છો આ દેશની? પણ આમાં વાંક તમારો નથી, આ સત્તાધીશોનો વાંક નથી, વાંક જનતાનો છે. કારણ કે એવા અભણ, નાલાયક અને અસક્ષમ એવા નેતાઓને તમે બેસાડ્યા છે કે જેને આટલી અકલ નથી કે ઝાડ કપાવવાથી પર્યાવરણને કેટલું નુકસાન થાય. કારણ કે ભણ્યા તો છે નહીં આપણે, ઘર છોડીને ચાલ્યા ગયા છે નેતાઓ આપણા, ભણવામાં ધ્યાન નહોતું, ખોટી ખોટી ડિગ્રીઓથી સીટો પર બેસી ગયા છે, ચૂંટણીનું પેલું પંચનામું ભર્યું છે, એફિડેવિટ, એટલે આ પ્રોબ્લેમ છે. ભલે જનતા મરતી કીડી મકોડાની જેમ, લાખો લોકો એર પોલ્યુશનથી મરી રહ્યા છે, કોઈ ફરક નથી પડતો આ લોકોને. એમને ફરક પડે છે નફાથી, પૈસાથી, તમને લૂંટવાથી.
I'll have to rest for water.
બીજો મહત્વનો પ્રશ્ન એ છે કે શું બિહારમાં બીજેપી હારી રહી છે? એમને ખબર પડી ગઈ છે કે બિહારમાં હવે આપણા સુપડા સાફ થવાના છે. વોટ ચોરીનો મુદ્દો જે રાહુલ ગાંધીએ ઉપાડ્યો છે તે એટલો જબરજસ્ત અસર કરી રહ્યો છે લોકો ઉપર, કારણ કે ચોરી તો ચોરી જ છે.
જે પકડાઈ ગયો એ ચોર. તો શું અહીંયા બીજેપીએ પોતાને ચોર માની લીધા છે? એ સમજી ગઈ છે કે અમારી બિહારમાં સરકાર જાય એના પહેલા જ આપણે આપણા મિત્રને કરાર કરીને બધી જમીનો આપી દઈએ તેત્રીસ વર્ષ માટે, જેથી કદાચ સરકાર બદલાય, કોંગ્રેસની સરકાર આવે, આરજેડીની ગઠબંધનની સરકાર આવે તો કોઈ પ્રોબ્લેમ ના થાય આપણા મિત્રને. અને પોતાના મિત્રને બચાવવા માટે થઈને શું આ જમીનો તાત્કાલિક ધોરણે સોગાદ આપવામાં આવી છે? અને બહાનું આપવામાં આવ્યું કે મોદીજી સોગાદ આપી રહ્યા છે બિહારની જનતાને પાવર પ્લાન્ટની, પણ એની સામે રાષ્ટ્રની સંપત્તિને કેટલું નુકસાન થઈ રહ્યું છે, કિસાનોને કેટલું નુકસાન થઈ રહ્યું છે, બિહારની જનતાને કેટલું નુકસાન થઈ રહ્યું છે, તેની વાત કોણ કરશે?
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
જો રાષ્ટ્રને બરબાદ કરીને તમે દેશની જનતાને કોઈ સોગાદ આપવા માંગતા હોય તો I am sorry to say Modiji, આવી સોગાદ કોઈને નથી જોઈતી. એટલીસ્ટ મને તો નથી જોઈતી. મારું જમીર એટલું પણ નથી મરી ગયું કે એટલું પણ નથી ગીરી ગયું નીચે કે હું રાષ્ટ્રની સંપત્તિનો ભોગ આપી દઉં આવા વિકાસ માટે. આના કરતાં તો ગામડામાં ખાટલા પર સૂઈ જવું અને ઝૂંપડામાં રહી લેવું સારું. એટલીસ્ટ ચોખ્ખી હવા તો મળશે અને આપણું રાષ્ટ્ર બરબાદ તો નહીં થાય. રાષ્ટ્રની જે પર્યાવરણની સંપત્તિ છે એ તો બરબાદ નહીં થાય, જે આપણી ઓળખ છે, સાચી ઓળખ છે. કિસાનોની જમીન છે, આ કિસાનોનો દેશ છે, એ કિસાનો તો બરબાદ નહીં થાય. હશે કદાચ મંજૂર કેટલાક અંધભક્તોને જેઓ ગાંધીજીના વાંદરાની જેમ આંખ બંધ કરીને બેઠા છે, મોં બંધ કરીને બેઠા છે, કાન બંધ કરીને બેઠા છે, અથવા તો અંગ્રેજોના ગુલામોની જેમ આવા સત્તાધીશોની ગુલામી કરી રહ્યા છે, હશે એવા લોકો. બટ ભારતમાં હજુ એવી જનતા છે કે જેને આવો અન્યાય નથી પસંદ, આવી મનમાની નથી પસંદ. અને એનું સાફ રિઝલ્ટ અત્યારે ગુજરાતની અંદર પણ દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં હાલમાં જ કચ્છમાં પણ વિરોધ પ્રદર્શનો થયા, ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શનો ચાલુ છે, આણંદમાં પણ રસ્તા ઉપર ચક્કાજામ કરવામાં આવ્યું છે. આ વિરોધો ધીરે ધીરે વધી રહ્યા છે. એનું કારણ આ જ છે કે તમે મનમાની રીતે મન ફાવે તેમ પોતાના મિત્રો માટે કામ કરી રહ્યા છો. ભારતની જનતાની તમને જરાય પડી નથી. જે હજારો કરોડો અરબો રૂપિયાની જમીન તમે તમારા મિત્રોને આપી દીધી છે મફતના ભાવમાંથી, એમાંથી માત્ર દસ ટકા જમીન પણ તમે આ દેશના નાગરિકોને આપી હોત ને પોતાનું સપનાનું ઘર બાંધવા, તો તમે બે હજાર સુડતાલીસ તો છોડો, આવનારા બે હજાર વર્ષ સુધી તમારી સરકાર ના હલત. પણ તમારી એ દાનત નથી, કારણ કે તમારે તમારા મિત્રોને ફાયદો કરાવવો છે. અને આપણા દેશની ગુંગી બેરી જનતા ખુલીને બોલવા તૈયાર નથી. ખાલી Jago india ના મહેનત કરવાથી કંઈ નહીં થાય, તમારે જાગવું પડશે. તમારે Jago india ની જેમ તમારે પણ વિડીયો બનાવવો પડશે, તમારે પણ વિરોધ નોંધાવવો પડશે.
ક્યાં સુધી સહન કરશો આ બધું? તમને મોદીજીની આ ભેટ જે અદાણીને આપવામાં આવી છે એ કેવી લાગી, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ ખૂબ જરૂરી વાત છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો, કારણ કે ચોકીદાર ઝાડ પણ છોડે એમ નથી. જય હિન્દ.